અમદાવાદ વસ્ત્રાલ ખાતે જૈન્દ્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં માતા પિતા પૂજન દિવસ ઉજવવામાં આવ્યો હતો જ્યારે આ કાર્યક્રમમાં તમામ સ્કૂલમાં ભણતા બાળકોએ પોતાના માતા પિતા માટે ડાન્સથી મંત્ર મુગ્ધ કર્યા હતા સ્કૂલના બાળકો દ્વારા ડાન્સિંગ એક્ટિંગ જેવા એક્ટ કરવામાં આવ્યા હતા વધુમાં સ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ પ્રિન્સિપાલ સહિત વાલીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમ નિહાળ્યો હતો